Porbandar chamber દ્વારા યાર્ડના ઉપપ્રમુખ અને ભાજપ અગ્રણી ચંદ્રેશ સામાણીનું સભ્યપદ રદ કરવામાં આવતા ચકચાર મચી ગઈ છે. એ અગ્રણીએ ચેમ્બર પ્રમુખ સહિતનાઓને ગાળો દઈ ધમકી આપી હોવાથી આ કાર્યવાહી કરવામાં આવી હોવાનું ચેમ્બર પ્રમુખે જણાવ્યું હતું. પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સમાં મેસર્સ દલાલ પ્રભુદાસ એન્ડ કંપનીના સભ્ય તરીકે ભાગીદાર પ્રતિનિધિ બે પ્રતિનિધિઓના નામ નોંધાયેલ હતા. તેમાંના આ પેઢીમાં એક ચંદ્રેશ મોહનલાલ સામાણી તથા બીજા તેના ભાઈ સભ્ય તરીકે ચેમ્બર ઓફ કોમર્સમાં વર્ષોથી જોડાયેલા છે. ત્યારે થોડા દિવસ પહેલા ચેમ્બર દ્વારા ચેમ્બર ઓફ કોમર્સના દરેક પેઢી દીઠ એક સભ્યને ગિફ્ટ આપવામાં આવતી હોય છે, જે ગિફ્ટ વર્ષમાં એકવાર આપવાની થતી હોય છે. ત્યારે આ ગિફ્ટ જે કોઈ પેઢીના સભ્ય હોય તેમના બે પ્રતિનિધિમાંથી કોઈ પણ એક સભ્ય લેટર પેડ, આધાર કાર્ડ લઈ અને પોતાની ગિફ્ટ મેળવી શકતો હોવાથી મેસર્સ દલાલ પ્રભુદાસ એન્ડ કંપનીના સભ્ય તરીકે પ્રકાશ મોહનલાલ સામાણી પેઢીનું લેટર પેડ તથા આધાર કાર્ડ લઈ સહી કરી ગિફ્ટ લઈ ગયા હતા. એ પછીના દિવસોમાં ચંદ્રેશે ચેમ્બર ઓફ પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાને ફોન કરી પોતાના પાર્ટનર્સ બદલે પોતાની ગિફ્ટ મેળવી જોઈએ તેવો દાવો કર્યો હતો. જેમાં જિજ્ઞેશભાઈએ ચેમ્બરની ઓફિસમાં તપાસ કરતા એવું સામે આવ્યું હતું કે ગિફ્ટ અંગે બંને લોકોને જાણ કરાઈ હતી, જેમાં પ્રકાશભાઈ પ્રથમ ડોક્યુમેન્ટ સાથે આવતા ગિફ્ટ તેમને આપી દેવાઈ હતી. આ વાત જિજ્ઞેશભાઈ કારિયાને ચંદ્રેશભાઈ સામાણીએ જણાવતા ઉશ્કેરાઈ જઈને ચંદ્રેશ સામાણીએ બીભત્સ ગાળો સાથે જિજ્ઞેશ કારિયાને ધમકી આપી હતી. આ બાબતે કારોબારી સમિતિએ નિયમ મુજબ ચંદ્રેશ સામાણીનો ખુલાસો પણ માંગ્યો હતો, જેમાં ચંદ્રેશ સામાણીએ પોતે આ બાબતે અજાણ હોવાનું અને કોઈને ગાળો ન આપી હોવાનું જણાવતા અંતે જિજ્ઞેશ કારિયાએ સાબિતી માટે ફોનનું રેકોર્ડિંગ કારોબારી સમક્ષ રજૂ કર્યું હતું.
હું જિજ્ઞેશભાઈ કારિયા, પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ તરીકે જણાવું છું કે <clears throat> ગઈકાલે એટલે કે ત્રણ દિવસ પહેલાં સાત તારીખે અમારી કારોબારી સભ્યની એક મિટિંગ બોલાવવાની હતી. આ મિટિંગમાં એવો નિર્ણય લેવાનો છે કે પોરબંદર ચેમ્બર ઓફ કોમર્સના સભ્ય દલાલ પ્રભુદાસ એન્ડ કંપની ચંદ્રેશભાઈ સામાણી અને પ્રકાશભાઈ સામાણી બંને ભાઈઓ આમાં પેઢીના પ્રતિનિધિ ભાગીદાર તરીકે સભ્ય હતા, જે વર્ષોથી સભ્યપદ ધરાવતા હતા. પણ ચેમ્બરમાં જ્યારે ગિફ્ટ આપવાની વાત આવે, જ્યારે દર વર્ષે ચેમ્બરમાં ગિફ્ટ આપતા હોય છે, આ વર્ષે પણ અમને ગિફ્ટ આપી હતી અમે. અને ગિફ્ટમાં જે વહેલા તે પહેલાં બંનેમાંથી કોઈ પણ ભાઈ લઈ જાય તો અમને કંઈ વાંધો હોય નહીં, કારણ કે એક પ્રતિનિધિમાં એક પેઢીમાં બે પ્રતિનિધિ હોય. એટલે આ પેઢીમાંથી ચંદ્રેશભાઈ અને પ્રકાશભાઈ બંને સગા ભાઈઓ હોય અને ચંદ્રેશભાઈ અને પ્રકાશભાઈમાંથી કોઈ પણ એક લેવા આવે લેટર પેડ અથવા આધાર કાર્ડ લઈને, ભાઈ હું પોતે સભ્ય છું અને ચેમ્બરના સભ્યનું નામ લખેલું હોય, આધાર કાર્ડ અથવા લેટર પેડની કોપી હોય તો અમારે નિયમ છે કે આપી દેવાનું હોય, જે કોઈ પણ આવે બેમાંથી પહેલાં આવે એને. અમે સભ્યને જાણ પણ કરી દીધી હોય, આવી રીતના નોટિસ બોર્ડ ઉપર પણ લગાડી દીધું હોય. તેમ છતાંય ચંદ્રેશભાઈ સામાણીનો મને ફોન આવ્યો થોડા દિવસ પહેલાં કે જિજ્ઞેશ, આ તમે અમને કેમ મારા ભાઈને તમે ગિફ્ટ આપી દીધી? તો મેં કીધું, ભાઈ, તમારા ભાઈનું ચેમ્બરના ચોપડે નામ નોંધાયેલું હોય, જેથી વહેલા તે પહેલાં બે બધી ગમે એના આપવાની હોય અમે આપી દીધી. એ કે તમે અમને કેમ જાણ ન કરી? બધું અમારા સ્ટાફે તમને જાણ કરી દીધી હતી. તો અમારા સ્ટાફને એને જેમ તેમ ગારો કાઢી, મને ગારો કાઢી અને મારી નાખવાની ધમકી આપી અને એવું કીધું કે સત્તા કોઈ દી કાયમી રહેતી નથી, અમારો એ વારો આવશે એટલે ભૂસી નાખશું, અને અભદ્ર ભાષામાં ગારો બોલીને મારી નાખવાની ધમકી આપતા આ બાબતે અમે કારોબારી સમિતિમાં ચર્ચા કરતા ચેમ્બરના બંધારણ મુજબ અમે એને કાગળ લખ્યો કે તમે આવું ગેરવર્તનને ધમકી શું કામ આપી, આનો ખુલાસો આપો ને કે તમને શા માટે સસ્પેન્ડ ન કરવા. તો એને ખુલાસો આપ્યો તો ખુલાસામાં એવું લખ્યું કે ભાઈ, મેં કંઈ મને ગિફ્ટની કંઈ ખબર નથી ને હું કંઈ બોલ્યો નથી. ત્યારબાદ અમે કારોબારીમાં એના પ્રૂફ રજૂ કર્યા, જેનું રેકોર્ડિંગ રજૂ કર્યું, હકીકતમાં એ બોલ્યા હતા. માટે ચંદ્રેશભાઈ સામાણીને દલાલ પ્રભુદાસ એન્ડ કંપનીમાંથી કાયમી માટે ચેમ્બર ઓફ કોમર્સમાંથી અમે સસ્પેન્ડ કરી દીધા છે. હવે ચેમ્બર ઓફ કોમર્સ સાથે એમને કોઈ નાતો નહીં રહીએ અને એમના ભાઈ પ્રકાશભાઈ છે એને સભ્ય તરીકે ચાલુ રાખ્યા છે. આવી રીતના તમામ વેપારીઓને અમે જાણ કરી છે કે દલાલ પ્રભુદાસ એન્ડ કંપનીમાંથી ચંદ્રેશભાઈ સામાણીને અમે કાયમી માટે આજીવન સસ્પેન્ડ કર્યા છે. એમને અથવા એમના પરિવારને કોઈને પણ ચેમ્બરમાં કોઈ પણ પેઢીમાં અથવા તો પ્રતિનિધિ અથવા ભાગીદાર તરીકે સામેલ ન કરવા આજીવન આવો ઠરાવ કરી સર્વસંમતિએ અમે બધા નક્કી કરેલું હોય, આ ઠરાવ બહાર પાડેલો છે અને અમે આ કોપી પણ જાણ કરી દીધી છે. તમામ વેપારીને પણ અમે આની જાણ કરીએ છીએ.
આથી બંધારણ મુજબ સસ્પેન્ડ કરવાને એટલે કે કાયમી માટે એમનું સભ્યપદ રદ કરવાનું થતું હોય એ જોગવાઈને ધ્યાનમાં રાખી ચંદ્રેશ મોહનલાલ સામાણીને કાયમી માટે ચેમ્બરમાંથી સસ્પેન્ડ કરવા અને ભવિષ્યમાં એમને અથવા એમના પરિવારના કોઈપણ સભ્યને ચેમ્બરમાં કોઈપણ પેઢી અથવા કોઈપણ પેઢીના પ્રતિનિધિ અથવા ભાગીદાર તરીકે આજીવન સભ્ય તરીકે ન લેવા તેવું બંધારણના નિયમ મુજબ ઠરાવ કરવામાં આવ્યો છે. તો આ ચંદ્રેશ સામાણીને યાર્ડમાં પણ ઉપપ્રમુખ હોવાથી સભ્યપદ રદ થતાં અનેક ચર્ચાઓ જાગી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.